ભુજમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે એડવોકેટ શંકરભાઈ સચદે વાત કરી.
સૌથી પ્રથમ તો વિશ્વ ચકલી દિન નિમિત્તે લોકોને ચકલીનું મહત્ત્વ સમજાવવા માટે આપ સૌએ જે પ્રયત્નો કર્યા છે એને કારણે સામાજિક ઉત્તરદાયિત્વ તમે નિભાવ્યું છે, માટે તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન. હું ઘણા વખતથી એમ કહું છું કે અત્યારે વિશ્વની જે પરિસ્થિતિ છે એ નજરે વિશ્વમાં માનવજાતને બચાવવી હોય તો પર્યાવરણનું રક્ષણ કરવાની જરૂર છે, નંબર વન. અને પર્યાવરણને બચાવવું હોય તો ચકલીનું રક્ષણ કરવાની જરૂર છે અને એ રીતે ચકલીનું ખૂબ મહત્ત્વ છે પર્યાવરણ અને રક્ષણની દ્રષ્ટિએ. અંગત વાત કરું તો વિશ્વના પ્રગતિશીલ દેશના વૈજ્ઞાનિકોએ એવું સાબિત કરેલ છે કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા એના વાયરસ એટલે જીવાણુ એ ચકલીનો ખોરાક છે. એટલે આપણે જો આપણા ઘર પાસે અથવા આપણી ઓફિસ પાસે ચકલી ઘર રાખીએ, પાણીના કુંડાની વ્યવસ્થા રાખીએ અથવા ચકલી માળો કરીને રહી શકે વ્યવસ્થા રાખીએ તો આપણને ચિકનગુનિયા અને ડેન્ગ્યુ સામે ચકલી રક્ષણ આપે છે. આ સાબિત થયેલી બાબત છે. સંભવ છે કે બીજા કેટલાક રોગો સામે પણ ચકલી આપણને રક્ષણ આપતી હશે. તો એ રીતે ચકલીનું ખૂબ મહત્ત્વ છે. એટલે આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી ભાઈ શ્રી દર્શક અંતાણીની રાહબરી હેઠળ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં ચકલીઘર અને કુંડાનું મહાત્મા ગાંધીજીના બાવલા પાસે વિતરણ કરવામાં આવ્યું ને આપ લોકોએ જોયું કે પસાર થતા રાહદારીઓએ એ વિતરણનો મોટી સંખ્યામાં લાભ લીધો. મારી વાત જો તમને કરું તો વિશ્વ ચકલી દિવસની ઉજવણીની શરૂઆત થઈ તેથી પહેલાંથી, આજથી આશરે ચાલીસેક વર્ષ પહેલાં કચ્છ ગ્રામ સેવા સંઘ એમના મંત્રી ધરમસિંહ બાપા હતા, ધરમસિંહ ડી ઠક્કર, નિવૃત્ત શિક્ષક. એ જમાનામાં એમણે મને કહ્યું કે સંગભાઈ, ચકલીનું ખૂબ મહત્ત્વ છે અને તમે જો ચકલી ઘર અને પાણીના કુંડા કરાવી આપો તો કચ્છમાં જુદા જુદા સ્થળે ડિસ્ટ્રીબ્યુટ કરવાની જવાબદારી હું સંભાળી લઈશ. એટલે ચાલીસ વર્ષ પહેલાંથી આ મુહિમ મારા તરફથી ચલાવવામાં આવે છે અને તમને કહેવામાં વાંધો નહીં કે આજ સુધી મેં લગભગ અલી મોહમ્મદ કુંભાર છે હનુમાનજીના મંદિર પાસે, ભીડ ભીડના નાકા પાસે, એમને પૂછશો તો કહેશે કે શંકરભાઈ પોતાના ખીચાના બે અઢી લાખ રૂપિયા ખર્ચીને મારી પાસેથી ચકલી ઘરને કુંડા બનાવ્યા છે. તો હું એમ માનું છું કે એ આપણું સામાજિક ઉત્તરદાયિત્વ છે. આપણે ચકલીને બચાવીને કોઈ ઉપકાર નથી કરતા, આપણી પોતાની ફરજ છે એ આપણે બજાવીએ છીએ. અને આજે વિશ્વના જુદા જુદા ભાગમાં જે કુદરતી આપત્તિઓ વખતો વખત જોવા મળે છે, અમેરિકા હોય, ફ્રાન્સ હોય, જર્મની હોય, ચીન હોય, તો દુનિયાનો કોઈ પણ દેશ હોય, તો છેલ્લા બાર મહિના દરમિયાન તમે આપે જોયું હશે કે જુદી જુદી આપત્તિઓથી એ લોકો સંકટમાં મુકાયા છે. એટલે સુધી કે ત્યાં વીજળીનો પુરવઠો બંધ થઈ જાય, ફ્લાઇટ બંધ થઈ જાય, વાહન વ્યવહારના સાધનો બંધ થઈ જાય, રોડ ટ્રાફિક જામ થઈ જાય. એટલે આ બધામાંથી બચવું હોય તો આપણે ચકલીનું જે મહત્ત્વ આજના દિવસે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા થ્રુ સમજાવવામાં આવ્યું છે એ લોકો સમજે એ સમયની માંગ છે. અને સમજી અને પોતાના ઘર પાસે અથવા ઓફિસ પાસે ચકલી ઘર રાખે, પીવાના પાણીનું કુંડું રાખે અથવા ચકલી માળો કરી શકે વ્યવસ્થા રાખે. પ્લસ એ જે કંઈ વ્યવસ્થા રાખે એમાં મહિને બે મહિને એક સફાઈની વ્યવસ્થા રાખે. અને મારી પાસેથી અત્યાર સુધી જે લોકો ચકલી ઘર લઈ ગયા છે એમાંથી ઘણા પરિવારોએ એમ આવીને મને બહુ જ આનંદથી એમણે વાત કરી છે કે શંકરભાઈ, અમારે ત્યાં આ ચકલી ઘર મૂક્યું ત્યાર પછી આ ચકલીને ચાર પ્રસૂતિ, પાંચ પ્રસૂતિ, છ પ્રસૂતિ આવી છે અને જોઈને અમે આનંદની લાગણી અનુભવી છે. તો ચકલીને બચાવવાની વાત છે એ ઉપકારની વાત કરતાં જેને આપણે મોરારી બાપુ સ્વાંતઃ સુખાય વાત કરે છે, સ્વાંતઃ સુખાય, પોતાના આત્માના સુખ માટે આ વસ્તુ કરવા જેવી છે. તો મારી સૌને વિનંતી છે કે પર્યાવરણનું મહત્ત્વ સમજે, પાણીનું મહત્ત્વ સમજે. કારણ કે કેટલાક સમય પહેલાં દુનિયાના કેટલાક જાગૃત આગેવાનો એમ પણ કહ્યું છે કે ભાઈ, પાણીના વેડફાટમાંથી આપણે જો નહીં બચીએ તો સંભવ છે કે આ દુનિયામાં પાણી માટે લોહી પણ રેડાશે. બીજી કોઈ બાબત માટે યુદ્ધ થાય કે ન થાય, પણ પાણી માટે યુદ્ધ થશે. આપણે પર્યાવરણ, પાણી બચાવીએ, પર્યાવરણનું રક્ષણ કરીએ અને ચકલીને બચાવીએ, એ સમયની માંગ છે. એ કરવા માટે સૌને મારી વિનંતી છે.